શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં.
હા, હાલો હાલો,
વાગી ગયા છે પૂણા નવ અને ઠેલા ઠેલો ભરાવાનું ખૂટતું નથી.
ખાવાનું થેલી થેલી.
ખરીદી
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો અટાણામાં મને ગરમી વરી ગઈ છે, કામ કરીએ એટલે ગરમી તો વરવાની જ છે. અને આજ થોડુંક વાતાવરણ ફેર થઈ ગયું, મન જાણે એવું લાગે પવન છે પણ બહુ ગરમી છે ને આમ જો આદર થઈ ગયો છે.
આગળ વરસાદ આવે.
તો હું ફટાફટ મારું કામ કરવા માંડું.
પપ્પા ગયા હતા લાલ પર. પપ્પા વરસાદ હતો
ના,
કોક કોક કાંટા રેડું પડી ગયું.
રેડું જામ આદરથી ઓટાણમાં.
હમ. માર ફોન લાવ.
હા એ તો દઉં. હાલો આપણે.
જો આપણું ખાણ આવી ગયું.
હા એ આવી ગયું તમારું ખાણ. એ ખાણ નકામું છે. હાલો હું મારું ખાણ દેખાડું.
લાલ પરથી હમા લાલ પરથી હમાસાર આવી ગયા કે સાટા પડી ગયા?
જ્યાં અહીંયા મારી ફેવરેટ વસ્તુ આવી ગઈ. હા આ મારી હે ને ફેવરેટ વસ્તુ છે, પણ હું આજ રહીશ મંગળવાર એટલે અટાણ ખવાશે નહીં આપણેથી, પછી ખાવું આપણે.
આ સેવના પડીકા તો અમારે ઊભા જ હોય. સેવ તો અમારે હોય હોય ને હોય. એક પેકેટ ખાલી થાય એટલે બીજું પેકેટ આવી જાય સેવ ટમાટાનું શાક કરવા માટે.
હાલો તો વાગી ગયા છે પોણા બાર અને બી શું કહે ફાયડું હેકાય છે અને રોટલા ઘડાઈ ગયા.
ખાઈ લીધી
જો હું હંચે બેઠી હતી ને રોટલા મમ્મીને ઘડવાનો વારો આવ્યો. કા મમ્મી?
હવે ત્રણ રોટલા કરી નાખ્યા, બાકી રોટલી પડી છે.
હમ કાચું મોર કાચું કોરું મોર છે ને પછી ખાઈ.
હવે હે ને હેકીને તમને હવે ડુંગળી સુધારશું, કાચી કેરી મોરશું, કાચા મરચાં ખાવું.
વઘારેલ ઓછા ભાવે.
વઘારેલ માટે હું મરચું ખાવામાં તો એક જ છું એટલે પછી વઘારવાનું ના મજા આવે, એટલે હે કાચું ખાઈ લેશું આપણે.
હા બીજું કોઈ ખાય નહીં. ત્રણ વઘારી તો પડ્યા રહીએ.
હવે હું સાઈઝ કરી લઉં, બરફ વિના તો હેરાન થઈ ગયું.
તે બે દીથી ફ્રીજમાં કંઈક પ્રોબ્લેમ આવી ગયો છે. ફ્રીજ ગઈઢું થઈ ગયું હવે,
ભગવાન જાણે કામ થયું હોય હવે તો
રેઢિયાર થઈ ગયું છે. એક દી ઉપડે ને એક દી ના ઉપડે, એમાં હમું કેમ કરાવું?
ગેસ નહીં થઈ ગયો.
મમ્મી જે ત્રણ રોટલા હાટું થઈને કવડા કવડા લાકડા ને, પણ એ તો બધાય જાડા લાકડા બરાબર, પણ ત્રણ હાટું થઈને એવડા મોટા લાકડા ના જો એ તવી તો ભરી મૂકો.
હું તો જાડા લાકડા જ બારું તો આ બધું કમઠણ હારી ગઈ અને આને જ જાણે જીબડીમાં થડાડાય નહીં,
બપોરા કરી લઈ. હાલો અને શાક છે ભીંડાનું.
મજા આવી જાય.
ભીંડાનું શાક બહુ ભાવે. હાલો તો વાગવા આવ્યા છે પાંચ અને આપણે જો ફ્રી થઈ ગયા. આપણે હે ને સુલાનું કરવાનો ટાઈમ થઈ જાય, થોડીક વાર થાય ને એડિટિંગ કરી લઉં. અને આ બધા નાસ્તો હાલે છે બી.
પકોડા નથી ખાવા? પકોડા, સમોસા.
હું તો રહી હું માથે તો બી ખવાય. સમોસા કાલ ખાવું, કોઈને યાદ નથી એમને પડ્યા. અને પપ્પાને આગળ જવું છે ગામમાં પપ્પાને.
એક કોથળી આપણે બે હાટું તોય ને એક રાખ દેજે, કાલ ખાવું એમ કરે.
હે
લે તો પ્રથમ તીખું હારું.
તો લઈ આવું.
મારી મમ્મી જો ઈસકતી છે.
અડધી અડધી ખાઈ બે, અડધી અડધી કાલ ખાઉં.
હાલો હાલો,
પછી છોકરાનું
મને બેક વધારે દેવાનું, હું જિંદગી છું.
<laughs> કેટલા વર્ષ જિંદગી છો એટલા વર્ષ તને વધારે દે.
છોકરાનું જીમ
હું છે ને તમારાથી જિંદગી છું એટલે મને બેક વધારે દેજો.
કોણ કહેતું?
કોણ કહેતો હતો કઈ તમારથી મારી મમ્મી મોટી નથી લે.
આધાર કાર્ડને બતાવો બધું.
કઈ બતાવો બતાવવા ના હોય, હું તમારાથી જિંદગી છું.
હા તો જિંદગી રહ્યા બીજું હું
અહીં શું છે એટલું હોઠમાં
ક્યાં
મામા ફોઈના
ખબર નથી લીધા એ સમોસા.
હા
કેમ જસમીન ફ્રી થઈને ખાય કા?
હા
એ ભાઈ ભાઈ બાકી
શેકેલા બી.
લે તમારે પડી.
નાસ્તો કરે છે.
હાલો બધા નાસ્તો કરવા.
ઘણા હોય ને
આપા જવું ના જાવ નહીં, હું બુસ્કોટ બુસ્કોટ કાઢી
બબે જણાને જ ખવાય ભાઈ.
આ કેટલા ના આવે?
લીધો ખાય ને
વીસ
મલક આવે વીસના.
એ પૂછી લે હો મારી મમ્મી.
ઓલી પિસ્તાલીસ ના હો.
હાલો તો નાસ્તો કરી લઈએ. અને હે ને હું શું કહેવાય બી ખાઈ લઉં, મારે ત્યાં ખવાય નહીં, મારી ફેવરેટ વસ્તુ છે ને ટાણા આ લઈને બેઠા. તો હાલો હે ને નાસ્તો કરી લઈ બીનો, પછી બ્લોગ કન્ટિન્યુ કર.
તારાથી ના ખવાય, અમે તો ખાઈ હગીએ ને તો પછી.
હા કોકને એટલે હું મન થાય ને ખાવાનું કે સમોસા ખાવાનું મન થયું. હાલો તો વાગી ગયા છે પાંચ અને આપણે નાસ્તો કરી લીધો, બી ખાઈ લીધા હે થોડા હારા હારા ગોતી ગોતી ને ઓલા આમ જ કાઢ્યા ને એટલે એને હારા હારા ગોતવા પડે, એમ તો ફાયદું તો નામી હે બધી. તો આપણે છે ને એવું કામકાજ હાલે, બધે નાસ્તો કરી લીધો. બે ભાઈઓ બાકી છે નાસ્તો કરવામાં, એ બે ભેહું બાંધે છે, બસ ભેહું બાંધીને અને નાસ્તો કરી લઈએ. આપણે નાસ્તો કરી લીધો તો ચાલો વ્લોગને એન્ડ કરી દઈ, પછી એડિટિંગ કરીને અને રસોઈ બનાવવાનું ટાણું થઈ જાય, ભેહું દોઈને.
લોકમાં જવા દેવાનું.
હાલો તો આ સાથે આપણે આ વ્લોગનો કરી દઈએ એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.